અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતમાં એક ચોર ઉલમાંથી ચૂલમાં પડ્યો હોવાની ઘટના સામે આવી છે. શહેરના રાંદેર વિયર કમ કોઝવે વિસ્તારમાં પોકેટમારી કરતો ચોર લોકોના મારથી બચવા નદીમાં કૂદી ગયો હતો. ત્યારબાદ નદીના કાદવમાં ફસાઈ ગયો. નદીના બેટ ઉપર જઈને ફસાઈ જતા બહાર કાઢવા માટે ફાયર વિભાગને બોલાવવાની ફરજ પડી. લોકોના મારથી બચવા ચોરે પહેરેલો શર્ટ અને ચોરી કરેલું પોકેટ બંને ફેંકી દઈને સીધો વિયરકમ કોઝવેમાં કૂદી પડ્યો હતો. બાદમાં તરીને તે નદીમાં બનેલા એક બેટ ઉપર પહોંચીને અટકી ગયો હતો. ચોરીની ઘટના સર્જાતા રાંદેર ફાયર સ્ટેશને કોલ મળ્યો હતો અને તેથી ફાયરના જવાનોએ નદી પાસે પહોંચીને ચોરને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ આ ચોરને પોલીસે ડિટેન કરી લીધો હતો અને ચોર ફસાઈ જતા સ્થાનિકોએ ફાયર કંટ્રોલ અને પોલીસ બંનેને તેની જાણ કરી હતી. ફાયર સબ ઓફિસર વસંત સૂર્યવંશીએ જણાવ્યું હતું કે બેટ ઉપર ફસાયેલો આ વ્યક્તિ ખૂબ ડરી ગયો હતો અને ડરના મારે કશું પણ બોલી શકતો ન હતો. ત્યારબાદ આ યુવકને પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.